રુચિતાબેન, શું બનાવો છો જમવામાં? સુગંધ તો સરસ આવે છે. હા રસીલાબેન, મહેમાન ઘરે આવવાના છે એટલે જમવાનું બનાવું છું. તમે આ કયું તેલ વાપરો છો? સુગંધ આટલી સારી આવે છે. હું એન્ડમોર શુદ્ધ સિંગ તેલ વાપરું છું, જે ભેળસેળ વિનાનું શુદ્ધ સિંગ તેલ છે. છેલ્લા 3 વર્ષથી હું વાપરું છું. આરોગ્ય માટે અને ગુણવત્તા માટે પણ ઘણું સારું છે. અને જો આ તેલ ના ફાવ્યું તો તેલનો ડબ્બો તમે રિટર્ન પણ આપી શકો છો અને એના પૈસા પાછા પણ મળી જશે. અને જો તમે ભેળસેળ સાબિત કરી બતાવશો તો 51,000નું ઇનામ આપશે. અરે વાહ, તો હું પણ એન્ડમોર શુદ્ધ સિંગ તેલ લઈ આવીશ. કઈ જગ્યાએ આવેલું છે? અમદાવાદમાં ઓઢવ વિસ્તારમાં આવેલું છે અને આખા અમદાવાદમાં ફ્રી હોમ ડિલિવરી કરી આપે છે. તો તમે પણ રાહ શેની જોવો છો? આજે જ કોન્ટેક્ટ કરો અને એન્ડ મોર શુદ્ધ સિંગ તેલ મંગાવો.